નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ગુજરાતી વ્યાકરણ. મિત્રો, ધોરણ આઠ નું નવું જે પાઠ્યપુસ્તક છે તે છે આવી ગયું છે અને તેમાં એક વ્યાકરણનો સુંદર મજાનો એક મુદ્દો આપેલો છે, સ્વર અને વ્યંજન, એટલે આપણા ગુજરાતી વર્ણમાળાના અક્ષરો, વર્ણ. તો મિત્રો, આજે આપણે આના વિશે અભ્યાસ કરીશું. કેટલાક અનુનાસિક શબ્દો, ઘોષ, અઘોષ, પ્રાણ, મહાપ્રાણ, આ તમામ વિશે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો એક એક મુદ્દાને સમજતા જઈએ અને આગળ વધતા જઈએ. ધોરણ આઠમાં મિત્રો આપણને આ સુંદર મજાનો વ્યાકરણનો મુદ્દો આપેલો છે, સ્વર અને વ્યંજન. તો બંને વિશે આપણે આજે સમજી લઈએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો મુદ્દો, સ્વર કોને કહેવાય? મુદ્દો છે સ્વર કોને કહેવાય. પહેલા આપણે તેને સમજી લઈએ. તો મિત્રો, સ્વર કહીશું આપણે મોંમાંથી પસાર થતો અવાજ એટલે કે ધ્વનિ, મુખના કોઈ પણ ભાગમાં અવરોધ પામ્યા સિવાય બહાર આવે ત્યારે તેને સ્વર કહેવામાં આવે છે. ફરીથી, મોંમાંથી પસાર થતો અવાજ એટલે કે ધ્વનિ મુખના કોઈ પણ ભાગમાં અવરોધ પામ્યા સિવાય બહાર આવે ત્યારે તેને સ્વર કહેવામાં આવે છે. તો મિત્રો, સ્વર એવો ધ્વનિ છે, એવો રણકો છે કે જેને આપણે બોલીએ તો આપણી જે મુખમાંથી જે હવા બહાર આવે છે, ધ્વનિ બહાર આવે છે, તે મુખના કે નાકના કોઈ પણ ભાગમાં તે હવા, તે પ્રાણ રોકાતો નથી, સીધે સીધો જ બહાર આવી જાય છે. તેવા ધ્વનિને, તેવા રણકાને, તેવા અવાજને આપણે સ્વર કહીએ છીએ. તમે અ, આ, ઈ એમ બોલશો તો હવા સીધે સીધી મુખમાંથી બહાર નીકળી જશે, ક્યાંય વચમાં અંતરાય થતો નથી, રોકાતી નથી. એટલા માટે આપણે તેને કહીશું સ્વર. ખ્યાલ આવી ગયો? ફરીથી વ્યાખ્યાને સમજી લઈએ. મોંમાંથી પસાર થતો અવાજ એટલે કે ધ્વનિ મુખના કોઈ પણ ભાગમાં અવરોધ પામ્યા સિવાય એટલે કે અંતરાય સિવાય, અટક્યા સિવાય બહાર આવે ત્યારે તેને સ્વર કહેવામાં આવે છે. તો સ્વરની વ્યાખ્યા તમને હવે સમજાઈ ગઈ હશે કે સ્વર કોને કહેવાય. આગળ વધીએ. પ્રશ્ન થાય, સ્વરની સંખ્યા કેટલી? મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ અટપટો છે કે સ્વરની સંખ્યા નક્કી કેમ કરવી? તો મિત્રો, ઘણી જગ્યાએ આઠ સ્વરો લખેલા છે, ઘણી જગ્યાએ અગિયાર સ્વર છે સ્વર છે અને ઘણી જગ્યાએ તેર સ્વર છે. તો મિત્રો, આપણે હવે આ મુદ્દાને સમજતા જઈએ. ડોક્ટર પ્રબોધ પંડિત છે, તેમના મતે સ્વરોની સંખ્યા આઠ છે, પરંતુ અત્યારે વર્તમાન સમયમાં આપણે તેર સ્વરોનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ હાલ અગિયાર સ્વરોને જ માન્ય ગણવામાં આવે છે. તો પ્રશ્ન થાય, પ્રબોધ પંડિતના મતે સ્વરોની સંખ્યા આઠ, વર્તમાન સમયમાં આપણે ઉપયોગ કરતા આવ્યા છીએ તેવા તેર અને હાલ ઉપયોગ થાય છે તેવા સ્વરોની સંખ્યા અગિયાર. બધા જ મુદ્દાઓ આપણે સમજતા જઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજી લઈએ હ્રસ્વ સ્વર, નાના સ્વરો કયા છે. જોતા જઈએ તો નાના સ્વરોની સંખ્યા ત્રણ ચાર છે. અ, ઈ, ઉ અને ઋ. અ, ઈ નાનો, ઉ એ નાનો અને ઋ. તો મિત્રો, આ ચાર જે સ્વર છે તે હ્રસ્વ સ્વર તરીકે ઓળખવામાં આવે છે. આગળ વધીએ, દીર્ઘ સ્વર, મોટા સ્વરો કયા છે? તો મોટા સ્વરોની સંખ્યા કુલ સાત છે. આ, ઈ, ઉ, એ, ઐ, ઓ અને ઔ, આટલા સ્વરો મોટા છે. ફરીથી તો મિત્રો, કુલ સંખ્યા થશે અગિયાર, સ્વરોની સંખ્યા અગિયાર. હ્રસ્વ સ્વર ચાર, અ, ઈ, ઉ અને ઋ. દીર્ઘ સ્વર સાત, આ, ઈ, ઉ, એ, ઐ, ઓ અને ઔ. તો અમ અને અહનું શું એ પણ જોઈ લઈએ. તો મિત્રો, આપણે તેને કહીશું સ્વરોની સંખ્યા અગિયાર, કયા કયા તે પણ જોઈ લઈએ. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ અને ઔ. હવે અમ અને અહનું શું તે પણ સમજી લઈએ. તો મિત્રો, અમ અને અહ છે તેને આપણે સ્વરાદિ તરીકે ઓળખીએ છીએ. કેમ કે તમને સાદી ભાષામાં સમજાવી દઉં તો આ જે ટપકું છે તે એકલું ક્યાંય ઉપયોગમાં આવતું નથી અને આ વિસર્ગના જે બે ટપકા છે તે પણ સીધા ક્યાંય આપણે વાપરી શકતા નથી. ઉદાહરણ તરીકે મારે કુ લખવું છે, બરોબર? તો કુને હું આમ લખીશ, મતલબ કે ક અને ઉ જોડાયેલા છે. તો મિત્રો, આ ઉ પણ અલગથી આપણે લખી શકીએ છીએ અને તેની નિશાની પણ અલગથી કરી શકીએ છીએ. ફરીથી મારે આ લખવું છે તો આ આપણે શબ્દોમાં પણ લખી શકીએ છીએ અને તેની નિશાની એટલે આપણો કાનો પણ આ રીતના થાય છે. પરંતુ આ અનુસ્વાર છે તેનું ટપકું અને વિસર્ગના બંને ટપકા માટે અલગથી કોઈ વર્ણ નથી. એના ઉપયોગ કરવા માટે તમને આગળ સ્વર અથવા વ્યંજન મૂકવું પડે છે. કમ લખવું છે તો ટપકું કરવું પડશે મારે. બોલાય અમ છે પણ એના માટેનો કોઈ અલગ વર્ણ નથી. દુઃખ લખીશ તો દુ પછી બે ટપકા આવશે જેને આપણે વિસર્ગ કહીએ છીએ, પરંતુ આના માટે કોઈ અલગ વર્ણ બનાવેલું નથી. જેમ આ કાના માટે આપણે આ લખી શકીએ, આ વર્ણ પણ છે અને તેની નિશાની પણ છે. તેમ આની નિશાની છે પણ વર્ણ નથી, એટલા માટે આપણે સ્વરાદિ કહીશું અમ અને અહ. હવે મિત્રો તમને આ મુદ્દો બરાબર ખ્યાલ આવી ગયો હશે, એટલા માટે સ્વરોની સંખ્યા વર્તમાન સમયમાં અગિયાર ગણવામાં આવે છે. પ્રશ્ન એમ થાય કે આઠ કેમ? તમે ગૂગલ ઉપર સર્ચ કરાવશો તો વર્ણોની સંખ્યા તમને આઠ મળશે. તો મિત્રો ડોક્ટર પ્રબોધ પંડિત છે, તેમના મતે વર્ણ વર્ણોની સંખ્યા આઠ થાય છે. પ્રબોધ પંડિત નામ યાદ રાખશો, તમને ક્યારેક કામ લાગશે. આપણા કન્ફ્યુઝન છે, જે મુદ્દો છે તેને ક્લિયરિટી, સ્પષ્ટતા માટે પ્રબોધ પંડિતના મતે વર્ણોની સંખ્યા આઠ. અને વર્તમાન સમયમાં આપણે તેર વર્ણો બારાક્ષરીમાં કક્કામાં શીખતા આવ્યા છીએ, પરંતુ હાલ કુલ અગિયાર વર્ણોનો ઉપયોગ થાય છે, માન્ય ગણાય છે. ક્લિયર? હવે તમને આ મુદ્દો બરોબર સમજાઈ ગયો હશે. આગળ વધીએ હવે મિત્રો. ત્યાર પછી વ્યંજન કોને કહેવાય? સ્વર જોયા હતા. સ્વર બોલતી વખતે તેનો ધ્વનિ, અવાજ, રણકો જ્યારે બહાર આવે છે ત્યારે હવા ક્યાંય રોકાતી નથી. હવે વ્યંજનમાં શું હોય? તો તેનાથી ઉલટું હશે. વ્યંજનમાં મોં કે નાકમાંથી પસાર થતો અવાજ અથવા ધ્વનિ મુખના કોઈને કોઈ ભાગમાં અવરોધ પામી બહાર આવે ત્યારે તેને વ્યંજન કહેવામાં આવે છે. ફરીથી, મોં કે નાક દ્વારા આપણે જ્યારે ધ્વનિ બોલીએ ત્યારે મુખમાંથી જે હવા બહાર આવે, ધ્વનિ બહાર આવે, તે કોઈને કોઈ જગ્યાએ અવરોધાતો હોય છે, તાળવામાં, દાંતમાં, કંઠમાં, હોઠમાં. તો મિત્રો એવી જગ્યાએ હવા રોકાય અને પછી બહાર આવે છે, સીધે સીધી બહાર આવતી નથી. તો તેવો જે ધ્વનિ છે, તે જે રણકો છે તેને વ્યંજન કહેવામાં આવે છે. જેમ કે પ બોલીએ તો હોઠ બે ભેગા થાય છે, મતલબ કે હવા ધ્વનિ હોઠ જોડે રોકાય અને પછી બહાર આવે છે. મ બોલીએ તો નાક દ્વારા બોલાય છે, એટલે કે હવા નાકથી વધારે બહાર આવે છે, તો આપણે તેને અનુનાસિક કહીએ છીએ. તેવું આપણે આગળના મુદ્દાઓમાં ચર્ચા પણ કરીશું અને તમે શીખી પણ ગયા હશો. તો મિત્રો જે ધ્વનિ બહાર આવે ત્યારે મુખના, મોઢાની અંદર કે નાકમાં કોઈને કોઈ જગ્યાએ અવરોધાય અને પછી બહાર આવે, અંતરાય પછી બહાર આવે, એટલે કે થોડી બ્રેક વાગે અને પછી બહાર આવે, તેને આપણે વ્યંજન કહીએ છીએ. ક્લિયર? સ્વર અને વ્યંજન હવે તમને સમજાઈ ગયા હશે. આગળ વધીએ. પ્રશ્ન એ થાય, વ્યંજનની સંખ્યા કેટલી? તો મિત્રો વ્યંજનની સંખ્યા પહેલા આપણે ગણી લઈએ અને પછી જોઈએ. તો મિત્રો વ્યંજનો આટલા છે: ક, ખ, ગ, ગ. આને કહીશું અંગ. ચ, છ, જ, ઝ આને કહીશું અંજ. યાદ રાખીશું અંજ. ક્યાંક યમ એવું પણ બોલાય છે, પરંતુ વર્તમાન સમયમાં અત્યારે આપણે અંજ કહીએ છીએ. અ ઉપર અનુસ્વાર અને જ, અંજ. ટ, થ, ડ, ઢ અને અણ, ત, થ, દ, ધ અને ન, પ, ફ, બ, ભ અને મ, ય, ર, લ, વ અને શ, શ, સ, હ અને અળ. તો મિત્રો આ બધા અક્ષરો ગણીશું તો તેની સંખ્યા થશે ચોત્રીસ. તો વ્યંજનની સંખ્યા ચોત્રીસ. આમાં કોઈ વધારો નથી, કોઈ ઘટાડો એ નથી. તમને એમ થાય ક્ષ, જ્ઞ અને ત્રનું શું? તો મિત્રો આ જે વર્ણો છે તે જોડાક્ષરો છે, બે વર્ણ ભેગા થવાથી બનેલા છે, એટલા માટે તેને મૂળાક્ષરો, મૂળ અક્ષરોમાં સ્થાન પામેલું નથી. હિન્દીમાં છે, પરંતુ ગુજરાતીની અંદર આ વર્ણોને મુખ્ય વર્ણો મૂળ અક્ષરોમાં સમાવેશ કરેલો નથી, કેમ કે તે જોડાક્ષરો છે. બે વર્ણ, બે મૂળાક્ષરો ભેગા થવાથી બનેલો શબ્દ છે. ઉદાહરણ તરીકે મારે ક્ષ લખવો છે તો ક્ષની અંદર ક અને શ આ બંને શબ્દો ભેગા થશે ત્યારે ક્ષ બને છે. ક્લિયર? તે જ રીતના આપણે ત્ર લખવો છે, એ પણ બારાક્ષરીમાં છેલ્લા વર્ણોમાં આવે છે, તો ત અને ર આ બંને વર્ણ ભેગા થાય ત્યારે ત્ર બને છે. એ જ રીતના જ્ઞ. તો આવા જે શબ્દો છે તેને આપણે જોડાક્ષરો કહીશું, એટલા માટે મૂળાક્ષરોમાં સમાવેશ થતો નથી. તો વ્યંજનની સંખ્યા યાદ રાખીશું થર્ટી ફોર, ચોત્રીસ. તો સ્વરો અગિયાર અને વ્યંજન ચોત્રીસ, કુલ મિલાકે ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસ મૂળાક્ષરો વર્ણો ગુજરાતીમાં થાય છે. પ્રબોધ પંડિતના મતે ગણીએ તો બેતાલીસ થશે અને અમ અને અહને ગણીશું તો કુલ મળીને સુડતાલીસ વર્ણો થાય છે. પરંતુ પ્રશ્ન તમને એવું જ પૂછાશે કે ગુજરાતી વર્ણોની સંખ્યા કેટલી? તો પિસ્તાલીસ. પણ એમ પૂછે ડોક્ટર પ્રબોધ પંડિતના મતે મૂળાક્ષરોની સંખ્યા કેટલી? તો બેતાલીસ. તમને ગૂગલમાં સર્ચ કરશો તો ફોર્ટી ટુ, બેતાલીસ વર્ણો જ બતાવશે. ક્લિયર? આગળ વધીએ. હવે મિત્રો આપણે જે એકમ તરફ જઈ રહ્યા છીએ તેને પહેલો મુદ્દો છે અઘોષ ધ્વનિ અથવા અવાજ કોને કહેવાય. આપણા જે મૂળાક્ષરો છે, બરોબર, તે જ્યારે આપણા મુખમાંથી બહાર આવે છે ત્યારે કોઈને કોઈ જગ્યાએ અંતરાઈને બહાર આવે છે. ઘણી વખત હવાની વધારે જરૂર પડે છે, ઘણી વખત હવાની ઓછી જરૂર પડે છે, એટલે કે પ્રાણની. જોડે જોડે આપણો જે કંઠ છે, નાડતંત્રી, તે ઘણી વખત ઓછી ધ્રુજારી કરે છે, ઘણી વખત વધારે ધ્રુજારી ધ્રુજારી કરે છે, કંપન કરે છે, એવું આપણે શીખ્યા હશું. તો આપણે એ તમામ મુદ્દાઓની આજે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે જે કેટલાક પારિભાષિક શબ્દો છે, જેમ કે આપણે સ્વર જોયો, વ્યંજનની વ્યાખ્યા જોઈ, એમ હવે અઘોષ ધ્વનિ કોને કહેવાય તે પણ સમજી લઈએ. જો આ મુદ્દાઓને બરોબર સમજીશું તો એના પછીનું જે આપણે કોષ્ટક સમજવાનું છે તેમાં સરળતા રહેશે. તો અઘોષ ધ્વનિ કોને કહેવાય?
તો ગળાના ભાગમાં આવેલી નાદતંત્રી એટલે કે આપણી સ્વરપેટી, જ્યાંથી સ્વર પેદા થાય છે, ધ્વનિ પેદા થાય છે. અલ્પ એટલે કે ઓછી માત્રામાં કંપી ને જે ધ્વનિ ઉત્પન્ન થાય તેને અઘોષ ધ્વનિ કહેવામાં આવે છે. આપણી જે સ્વરપેટી છે એ ઘણા અક્ષરો, ઘણા વર્ણો બોલવા માટે ઓછી ધ્રુજારી કરે છે અને ઘણા વર્ણો બોલવા માટે આપણી સ્વરપેટીને વધારે કંપન, ધ્રુજારીની જરૂર પડે છે. તો ઓછી જરૂર પડે એ અઘોષ. આગળ ઘોષ ધ્વનિ કોને કહેવાય? હવે તો ખ્યાલ આવી જ ગયો. ગળાના ભાગમાં આવેલ નાદતંત્રી એટલે કે આપણી સ્વરપેટી કંપે ને જે રણકા જેવો ધ્વનિ ઉત્પન્ન થાય તે ઘોષ ધ્વનિ. વધારે આપણું જે ગળું છે એ ધ્રુજારી પામે, કંપન પામે, તેને આપણે ઘોષ ધ્વનિ કહેવામાં આવે છે. તો ઘોષ અને અઘોષનો ખ્યાલ આવી ગયો. આપણી નાદતંત્રી એટલે કે સ્વરપેટી ઉપર ડિપેન્ડેડ છે. વધારે સ્વરપેટી ધ્રુજશે તો ઘોષ ધ્વનિ, ઓછી સ્વરપેટી ધ્રુજશે તો આપણે અઘોષ ધ્વનિ કહીએ છીએ. આગળ તેના પછીનો એક બીજો આપણી જોડે શબ્દો છે જેની આપણને સંકલ્પના સમજવી જ રહી. અલ્પ પ્રાણ કોને કહેવાય? પ્રાણ એટલે મિત્રો વાયુ. આપણા શરીરને, કોઈ પણ સજીવને ટકવા માટે પ્રાણ એટલે કે હવાની જરૂર પડે છે. હવા ના હોય, ઓક્સિજન ના હોય તો આપણે જીવી શકતા નથી. તો એના માટેનો શબ્દ આપ્યો છે પ્રાણ. તો અહીં શબ્દ છે અલ્પ પ્રાણ એટલે કે ઓછી હવા. કોને કહેવાય એ સમજી લઈએ. તો જેનો ઉચ્ચાર કરતા થોડું એટલે કે અલ્પ પ્રાણ એટલે કે હવા વપરાય તેવા વર્ણોને અલ્પ પ્રાણ કહેવાય. મિત્રો, ઘણા વર્ણો એવા છે, મૂળાક્ષરો એવા છે કે જેને બોલવા માટે ઓછી હવાની જરૂર પડે છે, વધારે હવા, પ્રાણ વાયુ બહાર કાઢવો પડતો નથી. તો આવા જે વર્ણો છે, અક્ષરો છે, તેને આપણે કહીશું અલ્પ પ્રાણ. ફરીથી, જેનો ઉચ્ચાર કરતા થોડું એટલે કે અલ્પ, પ્રાણ એટલે કે હવા વપરાય તેવા વર્ણોને અલ્પ પ્રાણ કહેવામાં આવે છે. ક્લિયર? હવે અલ્પના બદલે મહાપ્રાણ એવો શબ્દ આવશે, જેને બોલવા માટે વધારે હવા, પ્રાણની જરૂર પડે. જેનો ઉચ્ચાર કરતા વધારે એટલે કે મહા, પ્રાણ એટલે કે હવા વપરાય તેવા વર્ણોને મહાપ્રાણ કહેવાય. કે જે વર્ણોને બોલવા માટે વધારે હવાની, પ્રાણની, ઓક્સિજનની જરૂર પડે, બહાર હવા વધારે કાઢવી પડે તેવા વર્ણોને આપણે મહાપ્રાણ કહેવામાં આવે છે. તો મિત્રો, ઘોષ અને અઘોષ ધ્વનિનો પણ તમને ખ્યાલ આવી ગયો. અલ્પપ્રાણ અને મહાપ્રાણ વિશે પણ આપણને જાણકારી, એની સંકલ્પના જોઈ લીધી. હજી એક શબ્દની આપણે સંકલ્પના જોઈ લઈએ, અનુનાસિક.
કે જે વર્ણને બોલવા માટે નાકની જરૂર પડે, એ હવા નાક દ્વારા બહાર આવે એવા વર્ણો પણ છે. તો જોઈએ અનુનાસિક શબ્દો કોને કહેવાય? નાકની મદદથી ઉચ્ચારિત થતા ધ્વનિને અનુનાસિક કહે છે. ફરીથી, નાકની મદદથી ઉચ્ચારિત થતા ધ્વનિને, ધ્વનિ એટલે અવાજ, ને અનુનાસિક કહે છે, કે જેને બોલવા માટે નાકની જરૂર પડે. તમે મ બોલો તો નાક બંધ કરીને મ બોલાશે નહીં, મ નહીં બોલાય. મ બોલવા માટે તમારે નાકની જરૂર પડશે. હવા નાક દ્વારા આવશે, મોઢાથી બહાર આવશે નહીં. તો આવા જે શબ્દો છે, આવા જે વર્ણો છે, તેને આપણે અનુનાસિક વર્ણો કહીએ છીએ. કેટલા છે, કયા કયા છે તે હવે આપણે આગળના કોષ્ટકમાં શીખીશું. ક્લિયર? હવે કયા વર્ણો અઘોષ છે અને કયા વર્ણો ઘોષ છે, કયા વર્ણો અલ્પપ્રાણ છે, કયા વર્ણો મહાપ્રાણ છે, કયા વર્ણોને બોલવાથી ધ્વનિ કઈ જગ્યાએ અટકાવીને ગળામાં, હોઠમાં, દાંતમાં, જીભમાં કે નાક દ્વારા બહાર આવે છે તે હવે આપણે શીખવાનું છે. તો જોઈએ, કોષ્ટક અગત્યનું છે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ મિત્રો આવું કોષ્ટક આપેલું છે અને તમને આવી બીજી બાહ્ય પરીક્ષાઓમાં પણ મિત્રો આ કોષ્ટક પૂછાતું હોય છે. તો જો આપણે અભ્યાસ બરોબર કરી લઈશું તો ભવિષ્યમાં આવનારી બીજી કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે બાહ્ય પરીક્ષાઓમાં પણ તમને વાંધો આવશે નહીં. તો મિત્રો એક કોષ્ટક આપ્યું છે, એક ખાનું આપ્યું છે, એક ઊભું ઉચ્ચારણનું સ્થાન કે શબ્દ વર્ણ ક્યાંથી આવે છે. બીજું છે તેની સમજૂતી કે આ શબ્દ છે તેની સમજૂતી શું, ઘોષ અને ઘોષ તેની વ્યાખ્યા આપણે શીખી ગયા આગળ સમજૂતી, અનુનાસિકની પણ વ્યાખ્યા શીખી ગયા, અલ્પપ્રાણ અને મહાપ્રાણને પણ આપણે શીખી ગયા. હવે સમજતા જઈએ. અહીં ક થી લઈ અને મ સુધીના આપણને પચીસ મૂળાક્ષરોનું કોષ્ટક આપેલું છે કે કયો મૂળાક્ષર, કયો વર્ણ ક્યાંથી ઉત્પન્ન થાય છે અને તે જ્યારે બોલીએ છીએ ત્યારે હવા ક્યાં અંતરાય છે, હવા ક્યાં બ્રેક મારે છે તે આપણે સમજીએ. તો પહેલો શબ્દ છે કંઠ્ય, કંઠ. અહીંથી ઉત્પન્ન થતા વર્ણો, અક્ષરો કયા? જીભનો પાછળનો ભાગ કંઠ પાસે જઈને હવાને રોકે છે. આપણો જીભનો જે પાછળનો ભાગ છે તે કંઠને ઉપરના ભાગે અહીં હવાને રોકે, કંઠ ઉપર, અને ત્યારે આ વર્ણ ઉત્પન્ન થાય, ધ્વનિ પેદા થાય, તેને આપણે કહીશું કંઠ્યથી ઉત્પન્ન થતા વર્ણો. કયા કયા છે? તો ક, ખ, ગ અને ગ. આંગળી મૂકો, ક, ખ, ગ અને ગ. તો મિત્રો અહીં હવા રોકાય છે અને પછી બહાર આવે છે. તો આવા જે વર્ણો છે તેને કંઠ્ય વર્ણ કહીશું, બરોબર? ક, ખ, ગ અને ગ. હવે આ ક છે તેને બોલવા ઓછી હવાની જરૂર પડશે.
ખ છે તેને બોલવા વધારે હવાની જરૂર પડે છે. અનુભવો, ક ઓછી હવા, ખ તો વધારે ભાર આપવો પડે છે, વધારે હવા બહાર કાઢવી પડે છે. આ ગ ને બોલવા ઓછી હવા, અલ્પપ્રાણ. ગ વધારે હવા બહાર કાઢવી પડે છે માટે મહાપ્રાણ. અઘોષ ધ્વનિ. ક અને ખ બોલીશું તો સ્વર પેટી ઉપર વધારે કંપન થતું નથી. ગ અને ગ બોલીશું તો સ્વર પેટી ઉપર વધારે કંપન થાય છે, ધ્રુજારી આવે છે. ઓછું કંપન અઘોષ ધ્વનિ. નાદ તંત્રી એવો શબ્દ છે. ઘોષ વધારે કંપનની જરૂર પડે છે. હવે મિત્રો તમને સમજાઈ ગયું હશે. ક, ખ, ગ, ઘ. પછી મિત્રો અંગ આવે છે, જે નાક દ્વારા બોલાય છે, અનુનાસિક ધ્વનિ છે. આપણે નાક દ્વારા જે શબ્દો વર્ણો બોલવા પડે છે તેને આપણે અનુનાસિક કહીએ છીએ. તો તેનો આવશે પાંચમો અક્ષર ડ. પાંચ પાંચ અક્ષરોની પેર છે, ક, ખ, ગ, ઘ, અંગ. હવે પ્રશ્ન થાય કે આ કયા વર્ગના અક્ષરો છે તે પાંચે પાંચ અક્ષરો? તો મિત્રો યાદ રાખીશું, ક વર્ગના આ પાંચ વર્ણો છે. તમે જ્યારે આગળના વ્યાકરણમાં અભ્યાસ કરશો ત્યારે આ વર્ગ છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે, એટલા માટે અહીં બાજુમાં જ મૂકેલા છે. તો આ ક વર્ગના વર્ણો છે અને કંઠથી બોલાય છે. હવે આગળનો છે તાલવ્ય, તાળવું. જીભનો મધ્ય ભાગ તાળવા પાસે જઈને હવા રોકે છે. તાળવા જોડે હવા બ્રેક થાય અને અવાજ ઉત્પન્ન થાય તેને કહેશું આપણે તાલવ્ય. કયા કયા વર્ણો છે? ચ, છ, જ અને જ. ઘોષ અઘોષ, ચ અલ્પ, પછી છ મહા, જ અલ્પ, ઝ મહાપ્રાણ. પહેલા બે વર્ણો છે તે અઘોષ છે અને બીજા બે વર્ણો છે તે ઘોષ છે. અનુનાસિક અંજ અથવા યમ એવો પણ વર્ણ આપણે બોલીએ છીએ, પણ અંજ શબ્દ અત્યારે વધારે પ્રચલિત છે. કયો વર્ગ? તો ચ વર્ગ. આ બધા જ તાલવ્યમાં આવશે. ત્યાર પછી છે મૂર્ધન્ય. કોને કહીશું મૂર્ધન્ય? જીભનો આગળનો ભાગ મૂર્ધા એટલે કે તાળવા અને દાંતની વચ્ચે ને સ્પર્શ કરી હવાને રોકે છે. તાળવા અને દાંતની વચ્ચે આ જગ્યા ઉપર હવા બ્રેક થાય અને પછી બોલાય તેવા વર્ણો કયા કયા? તો ટ, ઠ, ડ, ઢ. ટ, ઠ, ડ અને ઢ. તમારી જીભ દાંતને ટચ થશે, ટકરાશે. તમે જ્યારે આ ટ, ઠ, ડ, ઢ બોલશો ત્યારે જીભ આમ જોરથી પછડાય છે અને ત્યાં આપણી હવા રોકાય છે. તો એવા શબ્દોને આપણે કહીશું, એવા વર્ણોને મૂર્ધન્ય. એવા ઉચ્ચારણ, એમનું ઉચ્ચારણ ક્યાંથી થાય છે? તો મૂર્ધન્ય એ જગ્યા ઉપરથી આ હવા રોકાઈ અને પછી બહાર આવે છે. ટ, ઠ, ડ અને ઢ. અને તેનો અનુનાસિક શબ્દ છે અણ.
તો આ જે વર્ણો છે તેનો વર્ગ થશે ટ. ટ વર્ગના આ પાંચ વર્ણો છે. હજી આગળ વધીએ, દંત્ય. દાંત દ્વારા હવા રોકાય અને પછી સ્વર ઉત્પન્ન થાય છે તેને કહીશું આપણે દંત્ય વર્ણવાળા આપણા વર્ણ. જીભનો આગળનો ભાગ ઉપરના દાંતને સ્પર્શ કરી અને હવાને રોકે છે. ત. તો આમ જીભ ઉપર જઈ અને પાછી આવશે. થ, દ, ધ. અને આ વર્ણનો ન પણ છે તે પણ દંત્ય છે. ન બોલવા માટે પણ જીભ પછડાય છે અને તે બધા અનુનાસિક, આ અનુનાસિક વર્ણ છે અને આ બધા જ વર્ણો બોલવા માટે દંત્ય દ્વારા આ વર્ણોનું ઉચ્ચારણ થાય છે અને ત વર્ગમાં આવે છે. છેલ્લો પ્રકાર ઓષ્ઠ્ય. હોઠ જોડે હવા રોકાય અને પછી બોલાતા વર્ણો. બંને હોઠ એકબીજાને સ્પર્શ કરી હવાને રોકે છે. પ, ફ, બ અને ભ અને મ, આ પાંચ વર્ણોને બોલવા માટે જીભ હોઠ ભેગા થવા જરૂરી છે. હોઠ ભેગા નહીં થાય તો તમે બોલી શકતા નથી. અ, અ નહીં બોલાય. પ, ફ, હોઠ ભેગા થશે ને તો જ આ વર્ણો બોલાશે. અને આ પ વર્ગના વર્ણો છે પાંચ. તો પચીસ વર્ણોને આપણે જોઈ લીધા. અનુનાસિક જોઈ લઈએ તો અંગ, અંજ, અણ, ન અને મ. ક્લિયર? તમે શબ્દોને ગોઠવતા જશો તો પહેલા જે બે વર્ણો આવશે તે અઘોષ છે, બાકીના બે વર્ણો ઘોષ. પાંચ પાંચની પેર કરતા જશો અને પાંચમો શબ્દ અનુનાસિક. આ પચીસ વર્ણોને આ રીતે આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ. ક વર્ગ તો તેના પાંચ, પહેલા બે અઘોષ પછી ઘોષ. પહેલો અલ્પ, બીજો મહા, ત્રીજો અલ્પ, ચોથો મહા અને અનુનાસિક. ક્લિયર? તો આ રીતના મિત્રો આપણે આ પચીસે પચીસ વર્ણોને સરળતાથી યાદ રાખી શકીશું. સૌપ્રથમ કોઠો બનાવી દેજો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય અને જો ઉત્તર લખવામાં સમસ્યા થાય છે તો સૌપ્રથમ કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય એમ પાંચ ભાગ પાડી દેવાના, અઘોષ ઘોષ કરી દેવાનું અને તેમાં આ વર્ણોને લખી લેશો તો તમને મિત્રો આ કોઠાને ઝડપથી યાદ રાખીશું. અને જો બોલવાનો મહાવરો કરશો તો તમે ઝડપથી પણ આ વર્ણોને યાદ રાખી શકશો કે કયો વર્ણ ક્યાંથી ઉચ્ચારિત થાય છે. હજી આગળ વધીએ મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થશે અહીં તો પચીસ જ છે અને તમે તો કહ્યું હતું કે વ્યંજનની સંખ્યા ચોત્રીસ છે, તો બાકીના નવનું શું? એ પણ જોઈ લઈએ. આપણા પાઠ્યપુસ્તકમાં નથી, પરંતુ આપણો મહાવરો થઈ જાય એટલા માટે આપણે તે કોષ્ટક પણ બનાવીને રાખેલું છે. તો મિત્રો પચીસ જોઈ લીધા હતા. અનુનાસિક જે વર્ણ છે તે પણ ઘોષ છે, મતલબ કે તેને બોલવા માટે સ્વરપેટીમાં વધારે કંપનની જરૂર પડે છે. અંગ, અંજ, અણ, ન અને મ. હવે આગળ મ સુધી મૂક્યું હતું. તો મ થી આગળ અંત્યસ્થ શબ્દો જ વર્ણો છે તે છે ય. ય છે મિત્રો તે તાલવાથી બોલવામાં આવે છે, તાલવ્ય છે, તાલવ્ય વર્ણ છે. ર છે તે મૂર્ધન્ય, લ તો દંત્ય. લ બોલવા માટે તમારે દાંત ઉપર જીભ અથડાય તો જ લ બોલાશે. અને વ હોષ્ઠ છે, હોઠને બે ભેગા નહીં થાય તો આપણે વ ને બોલી શકતા નથી. તો ય, ર, લ અને વ. હવે ત્રણ સ, તો જે મીંડાવાળો સ છે, શરણાઈનો સ, તે તાલવ્ય વર્ણ છે. શ છે ષટકોણનો, તે મૂર્ધન્ય વર્ણ છે. સ સસલાનો છે, તે વર્ણ છે દંત્ય. દાંત સ બોલશું ત્યારે દાંતમાં જીભ આપણી અથડાય છે, તો આપણે કહીશું તેને દંત્ય. હજી બે વર્ણ રહી ગયા. હ ઉષ્માક્ષર ઘોષ છે, તો હ છે તે કંઠ્ય, કંઠથી બોલાય છે હ. અને અળ મૂર્ધન્ય છે, તાળવા અને દાંત વચ્ચે જીભ અથડાય, હવા રોકાય ત્યારે અળ શબ્દ બોલાય છે. તો મિત્રો અંત્યસ્થ વર્ણો છે તે તમામે તમામ ઘોષ વર્ણો છે. ઉષ્માક્ષર છે તેમાં અઘોષ વર્ણો શ, ત્રણે ત્રણ સ, અને ઉષ્માક્ષર ઘોષ વર્ણો છે તે હ અને અળ છે. તો આમ કરીને આ કુલ ચોત્રીસ વર્ણો અહીં તમારી સમક્ષ મૂકેલા છે. તેમાંથી ઘોષ કયા અને અઘોષ કયા, અલ્પ કયા અને મહા કયા, ક્યાંથી બોલાય છે તો કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઉષ્ટ્ય. હજી આગળ વધીશું તો તેના પણ ઘણા બધા પ્રકાર આવે છે, પરંતુ આપણા પાઠ્યપુસ્તકમાં અહીં પાંચ ઉચ્ચારણનું સ્થાન છે, તે પાંચે પાંચ ઉચ્ચારણના સ્થાન અહીં મૂકેલા છે. તો મિત્રો આશા રાખું છું કે તમને ઘોષ, અઘોષ, અલ્પ, મહા, અનુનાસિક, અંત્યસ્થ, ઉષ્માક્ષર, ઉષ્માક્ષર ઘોષ આ તમામ મુદ્દાઓની સુંદર મજાની માહિતી મળી ગઈ હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો મેં મારી રીતના તમને આ મુદ્દાને એકદમ સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. આ મુદ્દાને સમજવા માટે તમારે જે કોષ્ટક આપેલું છે છેલ્લે તેનો મહાવરો તમે વારંવાર કરતા રહેજો તો તમને આ મુદ્દો, આ વ્યાકરણનો આ મહત્વનો મુદ્દો તમને વ્યવસ્થિત સમજાઈ જશે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.